નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીમાં જે ભાગ પાંચ છે તે ભાગ પાંચના પાઠ નંબર પંદર દાદાજીનો પત્ર નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી આ જે ચેનલ છે તેમાં ધોરણ સાતના ગુજરાતી સહિતના દરેકે દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના જે પાઠ છે તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠ અને દરેક વિષયના સોલ્યુશન અહીંયાથી ઉપલબ્ધ છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આજના આ વિડીયોમાં આપણે આજે ગુજરાતી વિષયનો પાઠ નંબર પંદર છે દાદાજીનો પત્ર તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ, દાદાના મત મુજબ જીવન ઘડતર માટે કઈ વસ્તુ મહત્વની છે? તો જવાબ આવશે પ્રવાસ અને પર્યટન કરવા. બીજું, ગણિત વિષયમાં સારું પરિણામ લાવવા દાદા વિવેકને શું મોકલે છે? તો જવાબ આવશે ગણિતના કોયડા અને ઉખાણાને લગતા પુસ્તકો. ત્રીજું, પ્રવાસ દ્વારા કઈ બાબતથી પરિચિત થવાય? તો જવાબ આવશે જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિથી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓ છે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વાધ્યયન પોથીના દરેકે દરેક જે પાઠ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા છૂટા છવાયેલા વાક્યોને યોગ્ય રીતે ગોઠવો અને અધૂરી વિગતો ભરી અને પત્ર પૂર્ણ કરો. ચાલો તો જોઈએ આ અધૂરું વાક્ય અને અધૂરા પત્રો. બાર, નવચેતન નગર, ધોલેરા, તારીખ એક એક બે હજાર પચીસ. આદરણીય પપ્પા, મને ગઈકાલથી ઘણો તાવ આવે છે. મેં હોસ્ટેલના રેક્ટરને વાત કરી હતી. તેઓ મને લઈને દવાખાને ગયા હતા. ત્યાં ડૉક્ટરે રિપોર્ટ કર્યા અને દવા આપી. મેસમાંથી મારા માટે જુદું જમવાનું આપે છે. હાલ આરામ કરવાનું કહ્યું છે. સારું થશે ત્યારે ઘરે આવીશ. લિખિતંગ રાજ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યો કોણ બોલે છે તે વિચારીને લખો. પહેલું, ફોનમાં બોલવાનો મહિમા છે જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનો મહિમા છે. તો જવાબ આવશે દાદાજી. બીજું, વિવેકનું ગણિતના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું છે. તો આ વાક્ય પપ્પા બોલે છે. તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. તો આ વાક્ય દાદાજી બોલે છે. ચોથું, હું તો રવિવાર અને દશેરાના તહેવારમાં આવવાનો જ છું. આવું વાક્ય કોણ બોલી શકે? તો અહીંયા જવાબ આવશે વિવેક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. શ્રદ્ધા ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ, ઉનાળાના ઉનાળા વેકેશનના પ્રવાસો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવેલી છે. એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં જોઈએ પહેલો સવાલ, આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે કયો પ્રવાસ પાછો ફરશે? તો જવાબ આવશે કે આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે ચારધામ યાત્રા પ્રવાસ પાછો ફરશે.
બીજું, વૈષ્ણોદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો તમે કઈ રીતે જશો? તો ઉત્તર આવશે કે બસ ન જતી હોય તો અમે ચાલીને અથવા ઘોડા ઉપર બેસીને જશું. ત્રીજું, હું મહેસાણા રહેતી ન હોઉં તો ચારધામ યાત્રા જવા માટે નજીકના કયા સ્થળેથી બેસવું પડશે? તો જવાબ આવશે કે ચારધામ યાત્રા જવા માટે અમદાવાદથી બેસવું પડશે. ચોથું, હું ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા કયા સ્થળો જોઈશ? ઉત્તર, ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા મહાબળેશ્વર, લોનાવાલા, ઇમેજિકા જોઈશ. ત્યાર પછી છે પાંચમો સવાલ, મોહનભાઈને કમરનો દુખાવો છે અને તેઓ લાંબા સમય સુધી બેસી શકતા નથી, છતાં તેઓ કેમ પ્રવાસે જવાના છે? તો ઉત્તર, આ સ્લીપર કોચ બસ બસ છે, એટલે કે બેસવાને બદલે સૂવાની વ્યવસ્થા છે. પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દ પરથી બીજા બે શબ્દ લખો. ધર્મસભા તો ધર્મ અને સભા, પત્ર વ્યવહાર તો પત્ર અને હાર, પ્રયોગશાળા તો અહીંયા પ્રયોગ અને શાળા, નવચેતના તો ચેતના અને વન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યમાંથી ભાવવાચક શબ્દ શોધી તે શબ્દ પરથી નવું વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, એના ઉપરથી જોઈએ. પહેલું, ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. તો અહીંયા ધોધમાર ઉપરથી નવું વાક્ય બનાવીએ તો આ રીતે બનશે, ચોમાસામાં અવારનવાર ધોધમાર વરસાદ પડે છે. બીજું, મારા ઘરની પાસેના ખાડામાંથી ખરાબ ગંધ આવતી હતી. તો ગંધ, એના ઉપરથી વાક્ય બનશે, ભોજનની ગંધથી કૂતરું અમારા ઘર પાસે આવ્યું. ત્રીજું વાક્ય, આટલી ભયાનક આગ જોઈને પણ બાળકો હિંમત હાર્યા નહીં. તો અહીંયા ભયાનક, એના ઉપરથી વાક્ય બનશે કે તાજેતરમાં અમારા ઘરની બાજુમાં ભયાનક આગ લાગી હતી. ચોથું, પક્ષીઓ આજે બગીચામાં કલ્લોલ કરતા હતા. તો કલ્લોલ ઉપરથી વાક્ય બનશે કે વહેલી સવારે પક્ષીઓનો કલ્લોલ સંભળાય છે. પાંચમું, ઝાડને કપાતા જોઈ તન્મયને ગુસ્સો આવ્યો. તો ગુસ્સો, તો અહીંયા જવાબ આવશે કાચની મૂર્તિ તૂટતા શેઠ નોકર ઉપર ગુસ્સે થયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. પહેલું, તમને પત્ર લખવાનું મન થાય તો તમે કોને કોને પત્ર લખશો? તો ઉત્તર, મને પત્ર લખવાનું મન થાય તો હું મારા મિત્રને, મારા મામાને, મારા માસીને પત્ર લખીશ. બીજું, મોબાઈલમાં એસએમએસ તમે કઈ કઈ ભાષામાં લખી શકો છો? તો જવાબ, હું મોબાઈલમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં એસએમએસ લખી શકું છું. ત્રીજું, વૃક્ષને પત્ર લખો ત્યારે કયું સંબોધન કરશો? તો જવાબ આવશે કે વૃક્ષને પત્ર લખતી વખતે હું પ્રિય વૃક્ષ એવું સંબોધન કરીશ. ચોથું, તમારા ગામનો પિનકોડ નંબર લખો. તો મારા ગામનો પિનકોડ નંબર છે three nine five zero zero six. પાંચમું, પ્રવાસ દ્વારા માણસને કેવા કેવા અનુભવો મળે છે? તો પ્રવાસ દ્વારા માણસ સ્થળો અને સંસ્કૃતિઓને નજીકથી જોઈ શકે છે. નવા લોકો સાથે સંવાદ કરવા ઉપર આત્મવિશ્વાસ અને ભાષા કૌશલ્યમાં વધારો થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, એમાં પેલું, ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા પ્રયત્ન કરશો? તો ઉત્તર, ગણિતની કચાશ દૂર કરી વધુ ગુણ મેળવવા માટે અગત્યના સૂત્ર અને પદ્ધતિઓ સમજી નિયમિત અભ્યાસ કરવો. કોઈ મુશ્કેલી આવે તો શિક્ષક અથવા તો મિત્રોની મદદ લેવી જોઈએ. સતત મહેનત અને ધીરજથી ગણિતમાં સારા ગુણ મેળવી શકાય.
ત્યાર પછી છે બીજું, લેખન દરમિયાન તમારાથી ભૂલો થાય છે કેવી કેવી, તેને સુધારવા તમે શા પ્રયત્ન કરશો? ઉત્તર, લેખન દરમિયાન મારાથી વ્યાકરણની ભૂલો, જોડણીની ભૂલો અને વાક્યરચના સંબંધિત ભૂલો થાય છે. આ ભૂલો સુધારવા માટે હું લખાણનું ધ્યાનપૂર્વક પુનઃ પાઠ કરીશ, જોડણી અને વ્યાકરણની ચકાસણી કરીશ અને વધુ વાંચન અને લેખનનો અભ્યાસ કરીશ. શિક્ષકની સલાહ લઈશ. સતત મહેનત અને ધ્યાનથી હું મારી ભૂલો ઘટાડીને શુદ્ધ લેખન કરી શકીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા સર્વનામનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. પેલું, આ ઘરમાં આવતા હશે કોઈક, તો અહીંયા જવાબ આવશે આ ઘરમાં કોઈક આવતા હશે. બીજું, બોલાવ્યો છે અંદર જવાની સૂચના છે જેને તેને, તો જવાબ આવશે કે જેને બોલાવ્યા છે તેને અંદર જવાની સૂચના છે. ત્રીજું, ધુમાડો હોય આગ હોય જ્યાં ત્યાં, તો જવાબ આવશે જ્યાં ધુમાડો હોય ત્યાં આગ હોય. કચરો વાળ્યો તેણે જાતે, તો તેણે જાતે કચરો વાળ્યો. ત્યાર પછી પાંચમું, કલ્પનાએ ઘર સાફ કર્યું પોતે, તો જવાબ આવશે કલ્પનાએ પોતે ઘર સાફ કર્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, તમારા પ્રવાસનો અનુભવ વર્ણવો. ગયા સપ્તાહે હું મારી શાળામાંથી ત્રણ દિવસના પ્રવાસમાં ગયો હતો. આ પ્રવાસમાં મારી શાળાના ઘણા વિદ્યાર્થીઓ જોડાયા હતા. અમારો પ્રવાસ કચ્છ જિલ્લાનો હતો. સર્વપ્રથમ અમે અમે સવારે સફેદ રણની મુલાકાત લીધી હતી. કુદરતી રીતે બનતા આ રણને જોઈને ખૂબ રોમાંચિત થઈ જવાયું હતું. કચ્છની પરંપરાગત સંસ્કૃતિના દર્શન અહીં થયા. પ્રવાસમાં થોડી ઠંડીનું પ્રમાણ વધારે હોવાના લીધે કેટલીક મુશ્કેલીઓ પડી હતી, પરંતુ અમારી પાસે ઓઢવાની પૂરતી સગવડ હોવાથી બધું સારું થઈ ગયું. ભુજમાં લીધેલી ગાર્ડનની મુલાકાત મને ખૂબ જ ગમી. તેમાં વિવિધ રાઇડોમાં મુસાફરી કરવાની મજા આવી. માંડવી બીચ ઉપર ઊંટ સવારી કરવાની ખૂબ મજા પડી. આમ આ પ્રવાસ ઘણા સુખદ અનુભવનો રહ્યો. પ્રશ્ન નંબર અગિયાર, તમારી બહેનના જન્મદિવસે શુભેચ્છા આપતો એસએમએસ તૈયાર કરો. તો જો, જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ. પ્રભુ તને આયુષ્ય, આરોગ્ય અને આનંદથી ભરેલું જીવન આપે. તારા જીવનમાં હંમેશ ખુશીઓની ઝરમર વર્ષાથી વર્ષા થતી રહે. તું હંમેશા પ્રગતિના પથ ઉપર આગળ વહેતી રહેજે. Many many happy returns of the day. બહેન, તું મારી સૌથી મોટી તાકાત છે. તારા જન્મદિવસ પર હું તને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાન તને લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપવામાં આવેલું છે અને છેલ્લે અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે સ્વઅધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ સ્વઅધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.